માને નવર ને તારી લેવાની છે, તારી મારે નવર ને તારી લેવાની છે ને આવી તારી ન હવે તારી તે મસ્ત લાગશે, પણ આ તો ગોમના દોથી ખરાબ લાગશે, મને ખરાબ લાગશે. મારા બૈરાને તો કોઈ ખરાબ નહીં લાગે, મારા લવરને તો. અને આ તો તે આ પહેરાવું, આ પહેરાવું તો આ પહેરાવું પછી ને બહુ થરાદ છે, થરાદ. થાળીઓનું મસ્ત દુકાન છે, સાડી શોરૂમ લખેલું છે ને આવું છે મારે. એને દો પત્તો ઉધારું ગોમના, પણ મારા બધા નેચા ખરાબ છે, ગોમ વાળા નેતા ખરાબ છે, મારે શું કરવું પડે? આ પહેરાવું છું તો મારો પાડોથી ખરાબ છે, પાડોથી ખરાબ છે. હું આ થાળી અમને મોટા ભાઈ તારી લેવા આવ્યો, તારી તારી
બોલો બોલો. શું શું શોની તાળી?
તમે વાપરતા નહીં.
પણ તમારી ભાષા જેવી છે ને, તાળી તાળી એટલે શું?
હું થોડોક કેમ
નહીં, બે શેઠા, બે શેઠે કોમેડી અંદર ના આવી.
કેમ
હવે શેઠા નહીં બતાવો.
ના ના
ચાલ રોહિત, ઓય જાય, પેલા ગ્રાહક આવ્યું છે. કાનૂન લઈ જા, કાનૂન.
એ અમન તેતા બે આરે તે
એને શું જોવે છે?
માં તારી દોવા છે, તારી.
આ શું કે શું બોલે છે ની ગાલા આવા ના આવા ચોથી આવે છે.
આ ગાડીઓ બોલે એવું ત્યાંથી બેહાર્યું છે.
એટલે
હા એ બતાવજો. માર લવર ને તારી લેવી છે, હું થોડું આમ જોઈ જોઉં તમ તમ લાગશે, અને ડબલ લાગશે, પણ ગોમની નજર ખરાબ છે એટલે મારે તારી લેવી છે. આને તો તેતા જ છે.
850,
750
850,
કેટલા?
850.
850.
મને લાગવાનું તો અટક આવવાનું છે.
અટક નહીં આવતું.
તો શું આવે છે?
અલ્યા મોટા ભાઈ, આ ભાઈને ઉઠાડ, દાદો થવે કોઈ બોલતો નથી.
ઉડી બાબા, મસ્ત મસ્ત સાડી વળી છે. બૈરા માટે સાડી લેવી છે, મસ્ત સ્પેશિયલ એ સ્પેશિયલિસ્ટ. આ શું છે? આ તો ઝુમકો લાગે એવો છે ને. જય ભાઈ, દુકાન વાળા ભાઈ, એલા તો શું કરે છે?
તાની લેવાયા, તાની
સાડી ક્યાંના મળે?
નવર માટે.
નવલ માટે,
નવર નવર
લવર માટે સાડી લેવા આવ્યા છે. બેટા આવો છો વિચારવા જે.
ઓ મોટા એ
બેટા લેવા જેવી નહીં કે લેવી પણ નથી. લવર એટલે શું થઈ ગયું? બૈરા માટે લે તો લેવા જો, લવર ના લેવા જેવું. હું શું કહું, તારું કોમ હતું મારે.
હા
શું કીધું કિંમત તો?
તા તોતરા તોતરા થઈ નાખ્યું તે.
લો ભાઈ શેઠ, કિંમત શું છે મને?
850.
1000 રૂપિયા લો, હાડી આલ્યો મને.
તું તેને માં આજ તો પતાઈ દુવાનું થઈ ગયું તન.
હું પણ આ મારે આ સાડી મારે લેવી, આ રેત 1000 રૂપિયા આ શેઠ હું આલો.
તેના હતા તારે તું.
મારા સાડી લેવી, જે કિંમત બોલે વધારે લઈ જાય.
હા.
બરાબર.
તમે તે બધા નાની નાનું છો.
વફળ મારી વાત, આ સાડી મને એ બેઠી આ મો શું કહો, આ સાડી હું રખાઈને ગયો તો પાણ પૂછો તો મારી સાડી તું લીધી ચમ?
તમે બધા નાની નાનું છો. અને આ ભાઈ એ ઓ આદેલા વાત તો ઠેઠિયા.
ઓય આવો,
શું છે?
ઓય બે વાત કહું, આ સાડી હું રખાઈ નહીં જો 10 દાડા પહેલા,
10 દાડા પહેલા.
તો આ જ સાડી તો કાકાને કેમ બતાય આ ભાઈને?
તો તારે તાતી દાદો નત જ તું.
એને બુકિંગ કરાવી ગયો છે.
મેં બુકિંગ કરાવી હતી આ સાડી,
તો આ થાળી એને તાતીને આણવાનું મત જ તું.
મતલબ એને ખબર મારે તો આ સાડી હું લેવાનો છું. 1000 રૂપિયા આલો, આ જે વધારે બોલે લઈ જાય સાડી.
તમ
એ તાર લવર માટે લેવાની?
મારે લેવાની છે.
હા,
પેલું પેન્ટનું જીન્સનું હીરું પહેરાય.
અલ્યા દોમ વાળે નજર ખરાબ છે, મારા લવર ઉપર પડે તો.
ગોમવાળા ભાઈ, ગોમવાળાની નજર ખરાબ છે.
તો
એ ભાઈ, આ હાડી પેક કરી હું લઈ જોઈ.
એ ભાઈ પેક કરી
તું શેની પેટ આવે?
મારે પેક કરાવી, હું લઈને આવ્યો તો પેલા અઠવાડિયે પહેલા ભાઈ બુકિંગ કરાવી હતી.
તો આને હાલવાનો મતલબ શું?
ભાઈ એને.
એટલે ચોથી ટોટલો આવ્યો લેવા.
મારે તારી લઈ જાવી છે એ રીત.
શું મારી કી મારી
આ એ તારી મારે લેવી છે.
એ સાડી મારે લેવાની હે.
તું ગમે તે તારે, પણ મારે એ જ તારી લેવી છે.
તારે કરવાનું છે મારે હાડી હીરી લેવી છે.
હું દુકાનમાં ઝઘડો નહીં.
એ બોકા મત પાડો, મારે હાડી આલવી નથી.
કેમ ભાઈ?
ના, નથી આલવી. પટી નીકળવા નથી આલવી, નીકળવા દે, ના મારી ખાવાનું બીજું કોઈ ના મળે.
અમને બે એક જ નહીં આલવી.
કેમ?
બીજું બહેરે ઘેર મૂકીને આવે છે, આદમી એમની હાડી લેવા. હાડો વાત.
માર બૈલું બૈલું નહીં, માર લાવત તે.
અરે લવરજી તેલ લેવા જા ને. હાડો ના મારી ખાવા ખોટી હમણાં હોય.
મારવાની વાત તો કરે લે.
હેડો ઘેર જો, ટોટલા આવે એટલે આ કોકનો દાડો ખરાબ કરાય.
હાડી હાડીઓ બહેરે લેવા.
મને મારે બુકિંગ કરાવે, મને ના લેવા છે, તું એ ના લીધી.
ના ના, હાડીઓ બહેરે લેવા આવે કે આદમી લેવા આવે?
ઘેર જા ઘેર.
એ તો તાતાને એમ કે છે ધેરદા.
મોટો પડી ગયો હોય તો.
હું કહો નહીં રે, હેડો ઘેર જા ઘેર.
તો તાતાને એમ કે છે તે ધેરદા, તું મારી આબરૂ ધોરમ ધૂર નખાવે એ વાતો કરે તું.
તો તારો દાઢી છે ને મારો માટે આ કરે મોટી ચાર કરે, હું ઘંટીઓ મોટો મોટો ચલા ગાડીને ઘેરે ટોટલા.
એ બોકા, એ નેકળો તમે. એ એ ગોમડી નેકળો, હટો લકડ નીકળ. હાડી ટૂંપો આલ્યો મને ખબર છે.
તારા બાજે મારે હાડી ખોઈ મી.
તું ઘેર દાદે મને હમદે નાખો.
નેકળો હતા.
એ ધરણભાઈ, હાડી ઓન આલી હમુની માર મન હાડી કેમ ના આલી?
હા, ના મારે આલવી નથી. તમે બે નેકળો ને મારી ખાવા બીજું કોઈ ના નેકળો.
તો સારી મારે નનન હારું એ જ નહીં જાય છે.
મારે નથી આલવી.
મારે નવર ના નવર હારું એ જ થારી હું નાવ, ગમે તે થાય ઝઘડો થાય ગમે તે તારું ને નવર હારું એ જ તારી લઉં.
અને તારી એમને લવારી ઉડી આવી છે ને ઉડી હેડી નીકળવા દે.
એ તારા દેવા દેવા તો તેતર અમે ભાર્યા. તું સમજે છે મને, હું ઘણી ઘરતી ના આતા થઈ ગયો.
હેડો હેડો વાસા.
અલે તું શું સમજે મને?
એ ભાઈ ઓન કાઢી દે ને, હમણાં ખોટું અમને લેવું પડશે.
આ તેતયો તે એ મિલનભાઈ, આ તેતયો તે
એટલે આ તો જા ને મગજ ખાધા વગર.
હું હમણાં આવું મારા મોટા ભાઈ બે બાટલી પાઈન તારા હમણાં સમજે ને.
મોટા ભાઈ લાય, નરેન્દ્ર મોદી લાય રો જા.
અલે મોદી તો મોતી તીર્થ માથે બે હારું, મુ બે હોત તારું બે હોત.
નરેન્દ્ર મોદી લઈને આવ્યો જાજે, નીકળવા દે.
અલે માર લવર લઈને આવ્યો તો એમને તારી આલી.
એટલે બાપુ નીકળ જાય તો.
અલે હું માર લવર ને લઈને આવું તું એમને તારી ના આલે તો મૂર્તિઓ ઉધી નકમી હતી.